નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. વર્ષ બે હજાર દસના અંદર અમદાવાદ શહેરના વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં બંધ ઘરમાંથી સો તોલા સોનાના દાગીના તથા રોકડ રૂપિયા મળી કુલ્લે પંદર લાખ ચાલીસ હજારના મત્તાની ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલા આરોપી અને સાબરમતી મધ્યસ્થ જેલના કેદી સુરેન્દ્ર ઉર્ફે ચોટી રણવીરસિંહ ચૌહાણ, કે જે છેલ્લા ચૌદ વર્ષથી પોલીસ જાપ્તામાંથી ફરાર હતો, એ ફરાર આરોપીને નવસારીની પેરોલ ફર્લો સ્કોડ અને એલસીબી ટીમે ઝડપી પાડ્યો છે. વેસ્ટર્ન રેલવે અમદાવાદ, વડોદરા સહિત ગુજરાત રાજ્યની અંદર પેરોલ ફર્લો વચગાળાના જામીન પર પોલીસ જાપ્તામાંથી જેલમાંથી ફરાર થયેલ આરોપીને પકડવા સારું એક કવાયત હાથ ધરવામાં આવી હતી, જેની અંદર નવસારી જિલ્લા તેમજ ગુજરાત રાજ્ય પેરોલ ફર્લો વચગાળાના જામીન પોલીસ જાપ્તામાંથી જેલમાંથી ફરાર થયેલ આરોપીને પકડવા માટે એક્શન પ્લાન ઘડવામાં આવ્યો હતો, જે અન્વયે બાતમી મળી હતી અને બાતમીના આધારે સુરેન્દર ઉર્ફે ચોટી રણવીરસિંહ ચૌહાણ, કે જે બાસરિયા થાના માનેસર ગુડગાંવ જિલ્લા હરિયાણાનો મૂળ વતની અને છ સાત બે હજાર અગિયારના રોજ પોલીસ જાપ્તા સાથે એને મોકલવામાં આવ્યો હતો, ત્યારે પોલીસ જાપ્તામાંથી એ ફરાર થયો હતો અને અમદાવાદ શહેરના માધવપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો હતો. જે સંદર્ભે સુરેન્દર ઉર્ફે ચોટી રણવીરસિંહ ચૌહાણના વિરુદ્ધમાં અલગ અલગ જગ્યાએ કુલ્લે તોતેર ગુનાઓ, એટલે કે જે રીઠો ગુનેગાર છે, ગુનાહિત પ્રવૃત્તિ ધરાવે છે, ગુનાહિત માનસિકતા ધરાવતા આ રીઢા ગુનેગાર કે જેને પેરોલ ફોર્સ કોડવાળા પણ શોધી રહ્યા હતા અને પોલીસ જાપ્તામાંથી જે ફરાર થયો હતો અને એને ઝડપી પાડવાનું બિરુદ મળ્યું છે નવસારીની એલસીબી ટીમ અને પેરોલ ફ્લો સ્કોડને. તો આ સંદર્ભે નવસારી જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
નવસારી જિલ્લા ક્રાઇમ બ્રાન્ચ અને પરોલ ફરલો સ્ક્વોડની સંયુક્ત એફર્ટથી બે હજાર દસમાં વસ્ત્રાપુરમાં સો તોલા સોના અને પાંચ લાખ રોકડ રૂપિયાની ઘરફોડમાં જાપ્તામાંથી ભાગેલો આરોપી સુરેન્દ્ર ઉર્ફે ચોટી રણવીરસિંહ ચૌહાણને નવસારીની ટીમ દ્વારા શોધી કાઢવામાં આવ્યું છે. આ આરોપી બે હજાર દસની અંદર ઘરફોડ પછી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એની ધરપકડ કરેલી હતી અને બીજા કોઈ તપાસના કારણે જ્યારે આ આરોપીને પોલીસની ટીમ દિલ્હી લઈને ગઈ હતી, ત્યાંથી આરોપી નાસી ગયો હતો અને ત્યાંથી આ વસ્ત્રાપુરના ગુનાની અંદર આ આરોપી વોન્ટેડ હતો. પોલીસને પોતાના ટેકનિકલ સોર્સિસની મદદથી અને પોલીસના જેલની અંદર જો ઇન્ફોર્મર નેટવર્ક હોય છે, ખાસ કરીને સાબરમતી જેલના ઇન્ફોર્મર નેટવર્કથી આ આરોપી બાબતનું એક ક્લુ મળ્યું અને તે ક્લૂને પાછળ પડીને નવસારી પોલીસ દ્વારા એ આરોપીની હાજરી નૂ જેલની અંદર, રાજસ્થાનની અંદર એ આરોપીને શોધી કાઢ્યો છે. આ આરોપી ઉપર ટોટલ સેવન્ટી થ્રી જેટલા એફઆઈઆર રજિસ્ટર્ડ છે અને અત્યારે આ ત્રણસો બેના ગુનાની અંદર આજીવન કેદની સજા ભોગવી રહ્યો છે.
किस प्रकार के गुनाह किए?
और कहाँ कहाँ?
આનું ગુનાહિત ઇતિહાસ જોતા એને તમામ જાતના સિરિયસ ઓફેન્સીસ, મર્ડર હોય, અટેમ્પ્ટ ટુ મર્ડર હોય, આર્મ્સ એક્ટના ગુનાઓ હોય, લૂંટ હોય, ડેકોઇટી હોય, ચોરી હોય, તે તમામ જાતના ગુનાઓ આ આરોપી ઉપર નોંધાયેલા છે.
कौन कौन से एरियाज में इसमें ऑफर?
ગુજરાત, રાજસ્થાન, દિલ્હી બધા એરિયાની અંદર આના ખિલાફની એફઆઈઆર રજીસ્ટર છે.
इसकी कोई गैंग थी, किस तरह से?
એ અત્યારે શોધખોળ ચાલુ છે. અત્યારે આ આરોપી નાસ્તો કરતો જાપ્તામાંથી ભાગેલો આરોપી હતો, તો તે બાબતની જાણ જો છે નવસારી પોલીસ દ્વારા સાબરમતી જેલને કરવામાં આવી ચૂકી છે.
कितना टाइम लगा हमें ये सब बताओ?
અત્યારે ત્રણેક મહિનાથી આ ઓપરેશન ચાલતું હતું. નવસારી પોલીસ પાસે જો પણ જાપ્તામાંથી ફરાર કેદીઓ છે તેમનું એક લિસ્ટ છે, તે લિસ્ટની ઉપર અમારી સતત કામગીરી ચાલતી હોય છે. થોડાક સમય પહેલાં ભાવનગરમાં જાપ્તામાંથી ભાગેલા આરોપીને પણ પોલીસ દ્વારા ધરપકડ કરેલી હતી અને આ બીજી સફળતા અમે એક જ મહિનાની અંદર મળી છે.
ટેકનિકલ અને બાતમીદારનું નેટવર્ક એના સુધી પહોંચવા મદદરૂપ થઈ છે.
હા, ડેફિનેટલી. એમાં જો પોલીસના વેરિયસ ડેટાબેસીસ હોય છે, જેલ એડમિનિસ્ટ્રેશનના ડેટાબેસીસ હોય છે, એના સિવાય જો અમારા સાબરમતી જેલની અંદર જો અમારું ઇન્ફોર્મલ નેટવર્ક છે તેમનાથી અમે મોટું ક્લુ આ આરોપી સુધી પહોંચવામાં મળી હોય.
ટ્રાન્સફર વોરંટ કબજે લેવાશે?
આ સાબરમતી જેલને ઇન્ફોર્મ કરી દીધું છે, એ લોકો ટ્રાન્સફર વોરંટ એને કબજે મેળવી છે.
તો આ પ્રમાણે ખૂબ જ સારી કામગીરી કહી શકાય, કારણ કે જે ચૌદ વર્ષથી નાસ્તો ફરતો આરોપી હતો ને જેની ઉપર અત્યાર સુધીમાં કુલ્લે તોતેર ગુનાઓ નોંધાયા છે, જે ગુનાઓની અંદર વિવિધ શહેરોના અંદર એણે ચોરીઓ કરી છે અને એ વ્યક્તિને, આવા રીઢા ગુનેગારને આખરે નવસારી ટીમે પકડી પાડી છે. એટલે નવસારીની એલસીબી ટીમ અને પેરોલ ફર્લો સ્ક્વોડને જેટલા આપીએ અભિનંદન એટલા ઓછા છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.